નમસ્કાર મિત્રો, 8 એપ્રિલ 2025ના રોજ ગુજરાત સરકારે એક નવો પરિપત્ર બહાર પાડ્યો છે અને એ પરિપત્રમાં ઘણી બધી માહિતી છે, પરંતુ એમાં અમુક માહિતી છે કે જે જાણી લેવી જરૂરી છે. એ માહિતી એટલે કે નવી શરતની જમીન જૂની શરતમાં ફેરવાઈ જશે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને અથવા તો અધર લોકોને એવો પ્રશ્ન થતો હશે મિત્રો કે જે જૂની નવી શરતની જમીન છે, અમારી જમીન છે, તો એ પણ જૂની શરતમાં ફેરવાઈ જશે, પરંતુ એવું નથી. પહેલા તો આપણે એ જાણી લેશું મિત્રો કે ભાઈ નવી શરતની જમીન અને જૂની શરતની જમીન કોને કહેવામાં આવે છે. નવી શરતની વાત કરીએ મિત્રો તો જે આઝાદી પછી જે સરકારે અમુક જે જમીન વિહોણા લોકો હોય કે જે ગણોત ધારા હક દ્વારા જમીન આપી હોય, ત્યાર પછી સરકારના સાકરિયા તરીકે જમીન આપેલી હોય, મીઠાનું ઉત્પાદન કરવા માટે જમીનો આપેલી હોય, ત્યાર પછી વૃક્ષો વાવવા માટે જમીનો આપેલી હોય, તો આવી જે જમીનો જે છે એને નવી શરતની જમીન કહેવામાં આવે છે. અને નવી શરતની જમીનમાં ખેડૂત અથવા તો કોઈ પણ વ્યક્તિ જે છે એ ફક્ત ઉપયોગ કરી શકે છે, વાવી શકે છે, એમાં બીજું કશું પણ કરી શકતા નથી, મતલબ કે વેચી નથી શકતા, એના ભાગલા નથી પાડી શકતા. આ બધી પ્રોસેસ કરવી હોય તો એને કલેક્ટરની મંજૂરી લેવી પડે છે. કલેક્ટરની મંજૂરી વગર નવી શરતની જમીનમાં કોઈ પણ વસ્તુ સુધારા વધારા નથી કરી શકતા. તો આને કહેવામાં આવે છે નવી શરતની જમીન. હવે વાત કરીએ મિત્રો જૂની શરતની જમીન. જૂની શરતની જમીન મતલબ કે આઝાદી વખતની જે બાપદાદાના નામ ઉપર છે એની કાયદેસર જમીન છે, હકની જમીન છે, તો એને વારસા તરીકે જે જમીન મળેલી હોય એને જૂની શરતની જમીન કહેવામાં આવે છે. પરંતુ પ્રશ્ન એ થતો હશે મિત્રો કે ખેડૂત મિત્રોને કે જેની પાસે જે નવી શરતની જમીન છે તો એ જૂની શરતમાં ફેરવાઈ જશે, આવું ઘણા બધા લોકોને પ્રશ્ન થતો હશે. તો કઈ કઈ જમીન જે છે એ જૂની શરતમાં ફેરવાઈ જશે અને કઈ કઈ જમીન જૂની શરતમાં નહીં ફેરવવામાં આવે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો વિગતવાર વાત કરીએ મિત્રો કે ભાઈ કઈ કઈ જમીન છે જૂની શરતમાં નહીં ફેરવાય. સૌપ્રથમ તો વાત કરીએ કે ગુજરાતની જેટલી પણ મહાનગરપાલિકાઓ છે તો એને આ નિયમ નહીં લાગુ પડે, મતલબ કે એ નવી શરતની જમીન હશે તો એ જૂની શરતમાં નહીં ફેરવાય. જેમ કે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, જામનગર અને ગાંધીનગર, આ મહાનગરપાલિકાઓ છે તો એની જે જમીનો છે નવી શરતની તો એ જૂની શરતમાં નહીં ફેરવાય. ત્યાર પછી બીજા નંબરની વાત કરીએ તો બિનખેતીના હેતુ માટે જે જમીન પ્રીમિયમને પાત્ર હોય તેવી જમીનને પણ આ નિયમ લાગુ નહીં પડે. ત્યાર પછી આગળ વાત કરીએ ત્રીજા નંબરની તો ટોચની મર્યાદા ધારા 1960 મુજબ ટોચની મર્યાદાવાળી જમીન હોય તો એમાં પણ આ નિયમ લાગુ નહીં પડી શકે. ત્યાર પછી ચોથા નંબરની મેં તમને શરૂઆતમાં કીધું તે પ્રમાણે કે ભાઈ વ્યક્તિને ગણોત હક દ્વારા જમીન મળી હોય, સરકાર દ્વારા જમીનનું ભાડું ચૂકવાતું હોય, સરકારના સાકરિયા તરીકે જમીન મળી હોય, ઉદ્યોગ માટે મતલબ કે મીઠું પકાવવા માટે યોજનામાં જમીન મળી હોય અથવા વૃક્ષ ઉછેર અથવા તો મંડળી, સહકારી મંડળી વગેરે કોતરોની જમીન સરકારે જે ફાળવેલી હોય તો આવી જમીનો જે છે તો એ પણ તમારે નવી શરતની જમીન રહેવાની છે. જૂની શરતમાં આવી જમીનો ફેરવવાની નથી.
ત્યાર પછી વાત કરીએ આગળ કે ભાઈ, જે વ્યક્તિને સાથણીની જમીન મળી હોય તો એવા વ્યક્તિને સાથણીની જમીન જે છે તો એ જૂની શરતમાં ફેરવાશે કે નહીં? તો એમાં એક નિયમ છે કે ભાઈ હા, સાથણીની જમીન મળી હશે તો એ જૂની શરતમાં ફેરવાઈ જશે, પરંતુ એ 15 વર્ષ જૂની થઈ જાય ત્યાર પછી સાથણીની જમીન જે છે એ જૂની શરતમાં ફેરવાશે. આ પ્રમાણનો એમાં નિયમ છે. ત્યારબાદ નવી શરતની જે જમીનો છે તો એના વિશે વિશેષ કંઈ વાત કરીએ આપણે તો એમાં ખેડૂતોને કંઈ ખાતા અલગ કરવાના હોય અથવા તો જમીન વેચવી હોય તો ખેડૂતો પોતાની મરજીથી તે વેચી ન શકે, મતલબ કે એમાં કોઈ પણ પ્રકારના કોઈ સુધારા ન કરી શકે. એમાં તમારે કલેક્ટરની મંજૂરી લેવી પડે છે અને કલેક્ટર મંજૂરી આપે ત્યાર પછી તમે એ વસ્તુ કરી શકો છો અને એ પ્રોસેસ જે છે થોડી બધું ડિફિકલ્ટ છે. પરંતુ નવા નિયમો આવ્યા પછી અમુક જે નિયમો જે નવી શરતોમાં જેને નિયમો લાગતા હશે તો એ બધી લોકોને, એવા બધા ખેડૂતોને આ બી બધી ઝંઝટોમાંથી મુક્તિ મળશે અને જે પણ વેચવી હોય જમીન અથવા તો એમાં કોઈ પણ વસ્તુ સુધારા વધારા કરવા હોય તો તે કરી શકશે. હવે પ્રશ્ન એ થતો હશે મિત્રો તમામ લોકોને કે ભાઈ, આ નિયમ જે છે ક્યારથી લાગુ પડશે? તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો આપણે કે ભાઈ, મહાનગરપાલિકાઓ છે તો એમાં આ નિયમ નથી લાગુ પડવાનો. તો વાત રહી તે સિવાયની કે જે ગ્રામ્ય વિસ્તાર છે, જે નાના સિટીઓ છે, તો ત્યાં આ નિયમો લાગુ પડવાના છે અને ત્યારે આ જવાબદારી જે છે મામલતદાર શ્રીની આવે છે. એ જ્યારે જાહેરનામું બહાર પાડશે ત્યારબાદ નવી શરતની જમીનનો નિયમ લાગુ પડતો હોય, જે જે જમીનમાં નવી શરત, જે નવી શરતની જમીન છે ને એમાં નિયમ લાગુ પડતો હશે તો તે ઓટોમેટિક જ એ જૂની શરતમાં તબદીલ કરી દેશે, મતલબ કે એ નવી શરતની હશે તો એ જૂની શરતની ગણાશે. તો આ પ્રમાણે નવી શરતની જે અમુક જમીનો છે તો એ જૂની શરતમાં નહીં ફેરવાય મિત્રો. એના વિશે મેં તમને ડિટેલમાં માહિતી આપી દીધી છે, તમને સમજાઈ ગયું હશે મિત્રો. આમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.